અય, તમને કહું છું, પિક્ચર ક્યારે શરૂ થાહે? હમણાં થાહે. કે તમે આગળની સીટ કા લીધી? પેલા આપણે વાંઢા હતા ત્યારે કેવી સરસ મજાની પાછળ ગોલ્ડ સીટ લેતા, પિક્ચર જોવાની કેવી મજા આવતી હતી. અહીં આગળ ખંડાણા છે ને તે બગલાની જેમ ડોક પણ રહી જશે. તું એલી મૂવી જોવા આવી છું કે મારી પથ્થર ઠોકવા આવી છું? પણ હજી ક્યાં મૂવી ચાલુ થયું છે? જો મોટા અક્ષરે લખેલું આવ્યું ઝમકુડી એમ. હવે શરૂ થાહે, આમ જોઈને બેસ. હમણાં જોજો, મૂવીમાં ઝમકુડીની એન્ટ્રી થશે ને એટલે આખું થિયેટર ગાજી ઉઠશે. ગમે એમ તો અમારી લેડીઝ ને, અત્યારના સમય પ્રમાણે અમારી લેડીઝ જ આગળ હોય. ઓલો નથી કહેતા લેડીઝ ફર્સ્ટ એમ? લેડીઝ ફર્સ્ટ તો પથ્થારી ફેરવી છે. એ આપણે કુંવારા હતા ત્યારે તો તમે પોપકોર્ન ને મારી ફેવરિટ ચોકલેટ કિટકેટ ને જ્યુસ ને બધું લઈને થિયેટરમાં બેસતા, અને અટાણે તો જો પોપકોર્ન નું ડબલું ન લાયા. ઓલો આગળ બેઠો એ ભાભાને જો, મોઢામાં દાંત નથી ને તોય પોપકોર્ન સગળે છે. આલે ખા, ભૂખની બારસ. હવે શું કીધા પછી કરો એ વાતમાં દમ ન હોય. હાલો, તમે મને ખવડાવો અને હું તમને ખવડાવું. સાની માની ખાવું હોય તો ખા, નકર કાંઈ નહીં. મારી પત્તર ઠોકમાં. તારી લપમાં ને લપમાં પિક્ચરનો સારો સીન જતો રહ્યો. આપણે વાંઢા હતા ત્યારે પિક્ચરનો એકેય સીન નથી જોતા, અને અટાણે પાછા સીન વાળીના થાવશો. ધીરે ધીરે કાશીડાની જેમ તમે રંગ બદલો છો હો. હવે તમે પેલા જેવા નથી રહ્યા, સાવ બદલી જ ગયા છો. હાલો, નથી ખાવો તમારે પોપકોર્ન તે ખાવ તમે એકલા. આ લપમાં ને લપમાં અડધું ફિલ્મ તો વીવી ગયું. આ ઘડીક મને બતાવતા નહીં, માર ફેવરિટ ગીત આવવાની તૈયારી છે. એક રાજાની સો સો રાણી ઝમકુડી રે ઝમકુડી, હા હા ઝમકુડી, 99 ને પાછળ છોડે ઝમકુડી રે ઝમકુડી. અય, કેવું મસ્તીનું ગીત હતું નહીં? તમે આખું પોપકોર્ન નું ડબલું એકલા એકલા ગળી ગયા એમ ને? તે ગળી જ જાય ને. તું અને તાર આગળ બેઠો ને ઓલા ઊભા વાળ વાળો સપરી જેવો, તમે બે ડાન્સ કરવામાં રસ્યા પસ્યા હતા. એ તારા સામું લાઈન મારતો ને મારથી જોવાતું નતું, એટલે ખાઈ ગયો આખું પોપકોર્ન નું ડબલું. તે હેખે મને ફિલ્મ તો ન જોવા દીધું. આ પોપકોર્ન તો મારે ખાવો કે ન ખાવો? મોએ મોએ. હંસાબેન ભરતભાઈ પરમાર.
હા મારા કલેજા, હા.
અત્યારની જનરેશનના છોકરા તો જો, સચિન બે હાલ થઈ ગયા. જુઓ ને, માયા થિયેટરમાં કેવો દેકારો દેકારો કરી મૂક્યો. હવે આને કોણ સમજાવે કે એ બધામાં નથી જાય એમ. તું અત્યાર સુધી તું તે એક શબ્દ નથી બોલી, હાવ શાંત જ બેઠી હતી. એવું કોણ કે આને? હા, ઈ વાત તારી હાચી હો. આમથી તે મૂવી પૂરું થવા જ આવ્યું છે. ભલે ને દેકારા કરે, આપણા બાપનું શું જાય છે? હાલો હાલો, હવે પિક્ચર પૂરું થાય ને એ પેલા બહાર નીકળી જાવી, નકર આ નવરીના જુએ ન્યા ગરદી કરીને છે ને મારે મેકઅપ વીખ નાખશે. હાલો હાલો, આમથી તે મૂવી ક્યાં જોવા દીધું છે? આખા મૂવીમાં નકરો બબડાટ ચાલુ રાખ્યો છે. ટિકિટના પૈસા વસૂલ ન થયા. ઘીરે તો હક નથી લેવા દેતી, અહીં બહાર આવીએ ને અહીંયા હક નથી. હું તો તારાથી અને આ જિંદગીથી કંટાળી ગયો છું. હવે મારે જાવું તો જવું ક્યાં હવે? હાલો હવે ઉપડો ઘરે. આ બધા વચ્ચે ફરિયાદો કરો છો ને, ઘરે આવો, આજ તમારી ખેર પાડું. ભાભી તો જ્યાં ફણ ફણતા હો. બે વસાળે એવી લાગી છે ને કે બે ઘેરે ધોકે ને ધોકે બાજવાના છે આજ તો.